कौन है वो, कौन है वो, कहाँ से वो आया, चारों दिशाओं में तेज सा वो छाया। उसकी भुजाएं बदलें कथाएं, भागीरथी तेरी तरफ शिव जी चले, देख जरा ये विचित्र माया।
શ્રી જગતેશ્વર મહાદેવની જય, હર હર મહાદેવ. ચલો મિત્રો, આજે અમે આવી ગયા છીએ એક જોરદાર, એટલે કે આ જગતેશ્વર મહાદેવ જે એક ચાલુ ભજનમાં અંધ માણસને આંખો આપી અને પરચા પૂર્યા છે, એનો જીર્ણોદ્ધાર એક પ્રાણ પ્રતિષ્ઠા યજ્ઞ થવા જઈ રહ્યો છે લેહ મુકામે, એટલે કે 6, 7 ને 8 તારીખે. તો તમામ મિત્રો, તમામ ભક્તોએ અહીંયા આવી અને આ અવસરનો લાભ લેવાનો ચૂકવાનો નથી અને અવશ્ય આવવાનું છે, બરાબર? સાથે અવશ્ય બહુ મોટા ભવ્ય કલાકારો સાથે ભવ્ય મોટા પ્રોગ્રામોનું આયોજન કરેલું. આ લેહ મુકામે 6 તારીખે ભંડવાલ, એટલે ભંડવાલની મહાકાળી ભજન મંડળ અહીંયા રાત્રે 6 વાગે આપણા શંકર ભગવાનના સાનિધ્યમાં થવા જઈ રહ્યો છે પ્રોગ્રામ બહુ મોટો, તો અવશ્ય જોવાનું ભૂલતા નહીં અને અવશ્ય એક વખત આ જગતેશ્વર મહાદેવના ત્યાં આવી દર્શનનો લાવો લેવો લેવો અને લેવાનું કદી ભૂલતા નહીં. આવો લાવો ભવિષ્યમાં નહીં, કોઈ દિવસ પણ મળવાનું નથી આપણને, બરાબર? તો ચોક્કસ મારા બધા ભાઈ, તો 7 તારીખે અહીંયા સવારે, રવિવારના 7 તારીખના અહીંયા સવારે 9 વાગ્યાથી ભવ્ય શોભાયાત્રા જગતેશ્વર મહાદેવની નીકળવાની છે ગામમાં અને ફરશે આખા ગામમાં. તો એમના લાઈવ ડીજે સાથે નિકુંજ પટેલ લેહ મુકામના એમના લાઈવ સંઘાતના સાથે દાંડિયા રાસનો બહુ પ્રોગ્રામનું આયોજન કરેલું છે. તો તમામ મિત્રોએ, ભાઈ ભક્તોએ અહીંયા આ શોભાયાત્રામાં લાવો લેવાની એક અવશ્ય તક છે, એ ભૂલતા નહીં. 7 તારીખ રાત્રે 9 કલાકે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે અહીંયા લેહ મુકામે, એટલે કે એમાં કલાકારો વિક્રમ માલધારી, લૈયા પટેલ, જીતુ રાવલ અને સુરેશ પ્રજાપતિના સંઘાતે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરેલું છે. તો લેહ મુકામે રાત્રે 9 વાગે પધારવા બધાને હાર્દિક આમંત્રણ છે. અને 8 તારીખે એટલે કે છેલ્લા દિવસે મહાયજ્ઞની પૂર્ણાહુતિ નિમિત્તે મહાપ્રસાદનું ભવ્ય મોટું આયોજન કરેલું છે અહીંયા, અને મારા બધા ટોટલ ભાઈ ભક્તોએ અહીંયા મહાપ્રસાદ લેવા અવશ્ય આમંત્રણ છે અને ભાવભર્યું આમંત્રણ લેહ ગામ તરફથી ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. જગતેશ્વર મહાદેવ મંદિર એટલે કે લેહ ગામ, લેહ તાલુકો ઈડર, જિલ્લો સાબરકાંઠા, ઈડરથી 7 કિલોમીટર ઉપર, બરાબર? આ ચોકડીથી અંદર ગામમાં આપણે જવાનું છે, બરાબર? તો જગતેશ્વર મહાદેવ મંદિરનું ભવ્ય જીર્ણોદયનો બહુ મોટો ભવ્ય પ્રોગ્રામ જવા થઈ રહ્યો છે 6, 7, 8 તારીખે. તો તમામ ભાવિ ભક્તોને અહીંયા પધારવાનું હાર્દિક હાર્દિક આમંત્રણ છે. હર હર મહાદેવ.